હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ત્રિકોણ ચેપ્ટર છ ધોરણ દસનું સ્વાધ્યાય છ પોઈન્ટ બે. હવે સ્વાધ્યાય છ પોઈન્ટ બેમાં પેલા દાખલામાં તમને શું કહેવા માંગે છે કે તમને આકૃતિ પેલી અને બીજીમાં ડીઈ સમાંતર બીસી આપેલ છે. તો પેલું તમને શું માંગેલ છે કે માં ઈસી શોધો, બરાબર? આકૃતિ તમને આપેલ છે, મેં ઈસી, ઈસી એટલે આ આપણે શોધવાનું છે, બરાબર? હવે જો તમને માપ આપેલ છે, ઈડીના આપેલ છે, ડીબીનું આપેલ છે, એઈનું આપેલ છે ને ઈસી આપેલ નથી, એ આપણે શોધવાનું છે. તો પેલા જે માપ આપ્યા હોય એ લખીએ. તો એડી બરાબર કેટલું આપી તમને? એક પોઈન્ટ પાંચ સેમી. બીજી ડીબી, ડીબી કેટલું આપ્યું છે? ત્રણ સેમી. એઈ બરાબર એક સેમી આપેલ છે તમને. રેડી? હવે જો ઇન્ટ્રોડક્શનમાં મેં સૂત્ર લખ્યા હતા અને તમે પ્રમેયના મારા વિડીયો જોયા હોય તો બી તમને ખબર પડશે હશે કે A D upon D B A E upon E C પ્રમેય છ પોઈન્ટ એક પ્રમાણે આપણે લખી શકીએ ને. તેથી સૂત્ર લખીએ. કેમ લખી શકીએ? તો કે ભાઈ ડીઈ છે એ સમાંતર કોને છે? બીસીને છે ને, એવું કહી ગયેલ છે ને. આ બંને સમાંતર હોય તો પ્રમેય છ પોઈન્ટ એક પ્રમાણે હું લખી કે એડી અપોન ડીબી બરાબર એઈ અપોન ઈસી, જે આપણે શોધવાનું છે. ક્યાંથી લેવા? પ્રમેય છ પોઈન્ટ એક, બરાબર. હવે એડીની વેલ્યુ કેટલી છે આપણી પાસે? એક પોઈન્ટ પાંચ ભાગ્યા ડીબીની કેટલી છે? ત્રણ, બરાબર. એ કેટલા છે? એક. અને ઈસી આપણે શોધવાના છે. હવે હું ઈસીને કરતા કરું તો ઈસી આ બાજુ જશે, ત્રણ ક્યાં જશે? ઉપર જશે, બરાબર. ભાગાકારમાં એક પોઈન્ટ પાંચ નીચે આવશે ને. હવે એક પોઈન્ટ પાંચની જગ્યાએ હું આમ લખી શકું ને, પંદર ભાગ્યા દસ, દસ એટલે દસ ક્યાં આવશે? ઉપર આવશે. રેડી? આવી રીતના લખી શકાય ને. તો આ કેટલા છે? ત્રીસ ભાગ્યા પંદર, તો પંદર દુ ત્રીસ લખી શકાય. તો તમને ઈસીની વેલ્યુ શું મળી? બે સેમી. આ તમારો આન્સર. રેડી છે? કંઈ છે સામાન્ય? એ રીતના તમે બીજું જોઈ લો. બીજામાં તમને શું કહેવા માંગે છે? એડી શોધવાનું છે. એડી ક્યાં આવેલ છે? આ એડી એ ભીન પેલા જેમ જ જો A D upon D B A E upon E C, આપણે બધાની વેલ્યુ આપેલ છે. તો વેલ્યુ આપી એ લખીએ આપણે. પેલા શું આપેલ છે? એક તો ડીબી બરાબર કેટલા આપેલ છે? સાત પોઈન્ટ બે સેમી. પછી બીજું શું આપેલ છે? એ ઈ બરાબર એક પોઈન્ટ આઠ સેમી. રેડી? ત્રીજું આપેલ છે ઈ સી બરાબર પાંચ પોઈન્ટ ચાર સેમી. રેડી? તો તમને પેલા કઈ ગલ શું હતું કે ભાઈ ડીઈ સમાંતર બીસી, મતલબ આ ડીઈ ને બીસી સમાંતર હોય, આ બંને રેખા સમાંતર હોય તો આપણે પ્રમેય છ પોઈન્ટ એકનો ઉપયોગ કરી શકીએ. તેથી હું લખી શકીએ એડી અપોન ડીબી બરાબર એઈ અપોન ઈસી, પ્રમેય છ પોઈન્ટ એક પરથી. રેડી? હવે એડી શોધવાના છે આપણે. એડીની વેલ્યુ નથી આપણી પાસે, ડીબીની વેલ્યુ છે સાત પોઈન્ટ બે બરાબર એઈની વેલ્યુ છે એક પોઈન્ટ આઠ ને ઈસીની વેલ્યુ કેટલી છે પાંચ પોઈન્ટ ચાર. રેડી? હવે એડીનો કરતા કરું તો શું મળશે? આ અઢારના ભાંગ્યા દસ લખી શકું. રેડી? આ પોઈન્ટ કાઢું એટલે ગુણ્યા સાત પોઈન્ટ બે ઉપર જશે ને, તો બોતેર ભાંગ્યા હું દસ લખી શકું, ગુણ્યા ચોપનના ચોપન, પોઈન્ટને ઉપર લઈ જાઉં એટલે દસ આમ લખી શકું. રેડી? સમજાઈશ? પોઈન્ટ દૂર કરીએ તો દસ દસ કેન્સલ થઈ જાય. હવે અઢાર તેરી ચોપન, ચોવીસ ચોવીસ તેરી બોતેર. રેડી? તો મેળવું ચોવીસ ભાગ્યા દસ, મતલબ તમને આન્સર શું મેળવ્યો? બે પોઈન્ટ ચાર સેમી. આ તમારો આન્સર થઈ ગયો. રેડી? સમજાય છે? કંઈ નહીં, ખાલી નોર્મલી કેલ્ક્યુલેશન છે, બરાબર? જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.